Hello guys, तो फिलहाल हम आए हुए अभी यहाँ पे फ़ोन को लेमिनेट करवाने के लिए एंड थोड़ा बहुत साइड में बिगड़ गया है, तो इसलिए हम अभी यहाँ पे फ़ोन सेंटर पे आए हुए अभी, तो लेमिनेट करवा देते हैं एंड फिर निकलते हैं थोड़ी देर में। अभी बजे बारह बज गए, तकरीबन साढ़े बारह हो चुके हैं, बारह सत्रह। यहाँ पब्लिक कुछ ऐसा है। तो गाइस फिलहाल हम आए थे यहाँ पे कवर डलवाने के लिए, फिर लेमिनेट लेमिनेशन भी करवा दिया हमने एंड मोबाइल के ऊपर जो है टच स्क्रीन आती है वो टफन वो टफन भी डलवा दिया है। एंड बाइक हम हमारी यहाँ पे पड़ी हुई है। अभी आ, हमारे विपुल भाई चलाएंगे बाइक, तो हम पीछे बैठेंगे। तो मैं તો ગાઈસ અત્યારે અમે જઈ રહ્યા છીએ નાસ્તો કરવા. નાસ્તો કરી અને પછી રૂમ પર જઈએ. અને વિપુલભાઈની આજે એક્ઝામ છે બે વાગે, તો એ એક્ઝામ આપવા માટે જશે અને હું રૂમ પર રીડિંગ કરીશ. તો નીકળી ગયા છે અત્યારે આપણે. તમે જોઈ શકો છો પાછળનું, આપણે હવે સક્ષમ છે આ પાછળનું વ્યૂ તમે જોઈ શકો છો, બહુ જોરદાર. અને આઈટીઆઈ ને સામે જઈશું આપણે, નાસ્તો કરી અને પછી રૂમ પર જઈશું. कैसे बताओ यारा वो प्यार के। તો આ રહી આપણી બસ સ્ટેશન દાહોદની, તમે જોઈ શકો છો અહીંયા બસો બધી પડી છે અત્યારે. અમે નાસ્તો કરવા માટે આવી ગયા છે, ખમણ લીધું છે અને કચોરી સમોસા લીધો છે એક એક ડીશ. દાહોદમાં રહીએ એટલે કચોરી સમોસા ખાવાના જ. તો ખમણ તો જોરદાર છે. તો ગાઈસ નાસ્તો આપણે કરી લીધો છે અને હવે રૂમ પર નીકળીએ આપણે જવા માટે. આ વિપુલભાઈ ફરી કંઈક લેવા માટે ગયો છે ત્યાં દુકાને, તો એ આવે એટલે નીકળીએ ફટાફટ. ગાડી પલટાવે. Dahod. Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે ઉઠી અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. બટ અત્યારે હું ચોખા બનાવવા કરું છું. દહીં લાવ્યો છું નીચેથી અને ચોખા લાવ્યો છું, પણ એ lighter નથી મળતું યાર, ક્યાં ગાયબ થઈ ગયું?
ક્યારનો દેખું છું પણ મળતું નથી. ક્યાં ગયો લે તો?
એટલે મળી કે નહીં મળી?
નહીં મળ્યું. તું જો ને જા, અહીંયા નહીં તો ગયું કામ.
એ મારા
દીવાસળી નહીં? હમ એ વાત, દીવાસળી એ નહીં?
દિવાળી
હે,
કઈ છે દિવાસળી ગઈ?
દીવાસળી છે કે નહીં? તો ગયું તો ગયું ક્યાં? અહીંયા.
કાંઈ ગઈ નથી રાય.
હમ હમ ક્યાં ગાયબ થઈ ગયું? પણ જ્યાં કામ આવે ત્યાં વસ્તુ ત્યાં નહીં રહે તો ક્યાં ગઈ? પેલા લઈ નીચે વાળા નહીં લઈ ગયા? નહીં મળે રાહ, જવું પડે નીચે જોવા. હમ આટો મારતો આવું નીચે. તો અત્યારે lighter અહીંયા મળતું નથી, તો જઈએ આપણે નીચે ચેક કરવા માટે. નીચે ફ્રેન્ડો લઈ ગયા હોય તો એમની જોડેથી લાવીએ અને પછી સ્ટાર્ટ તો કરીએ. હા, ભાત લાવો છું સ્પેશિયલ બનાવવા માટે. તો પછી હાસ, પગમાં બહુ દર્દ થઈ ગયો, બહુ જ દર્દ, તો બનાવવું તો પડશે હવે. અરે એટલે lighter લાવ્યા હતા તો હું સૈલા lighter તો દીવાસળી ત્રણ ચાર હળી લઈ જાઉં છું, ત્રણ ચાર હળી લઈ જાઉં છું. મારે lighter ખબર નહીં ક્યાં ગુમ થઈ ગઈ. તો અત્યારે દીવાસળી બે ત્રણ સળીઓ લઈ જાઉં છું અને ત્યાં આગળ દીવાસળી તો ઓલરેડી છે, પણ સળિયા વગર, સળી વગરની ખોખો, દીવાસળીનું ખોખું તો છે પણ સળી ત્યાં, એટલે lighter મળી જશે. તો ગાઈસ, ભાત તો આપણે બનવા માટે મૂકી દીધા છે અત્યારે, અને થોડી હળદર પણ નાખી છે એમાં, તાકી તમે જોઈ શકો છો. અને દહીં દહીં લાવ્યો છું તો દહીં અને ખીચડી જેવું, ખીચડી જેવું લાગે તો એ મરચાં વગરની છે પણ અડદ નાખી છે આપણે, હે. તો જમીએ અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. બ્લોગ તમને સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે વિડીયો બનાવતા રહીશું થોડો થોડો, ક્યાંક જઈશું તો પણ. અત્યારે થોડા બિઝી છે રીડિંગ કરવામાં, એક્ઝામની તૈયારીમાં, તો અત્યારે એટલા સારા સારા બ્લોગ આવતા નથી, તો સપોર્ટ કરતા રહીએ રહેજો ગાઈસ. તો મળીએ જલ્દી નવા બ્લોગમાં. Thank you for watching, bye.